અને જ્યારે સીસીટીવી ફૂટેજ માગે છે તો પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ ગાયબ કરી દેવામાં આવ્યા છે. એ આજે અમારો દુઃખનો ટાઈમ છે, એટલે અમારી જનતા દુઃખના ટાઈમે અમારી સાથે આવીને ઊભી રહેશે અમારું મનોબળ મજબૂત કરવા માટે. કેમ કે ચૈતરભાઈ જનતા માટે લડે છે, એટલે લોકો અમારી સાથે આવીને ઊભા રહેશે, અમને એ લોકો પર વિશ્વાસ છે. અને પોલીસ જે હપ્તા ઉઘરાવે છે એમના ફોટા સાથે ધારાસભ્ય બહાર પાડ્યું હતું, એટલે પોલીસ એનો પણ બદલો લેતી હશે.
ધારાસભ્યોને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે, મહિલાને આગળ કરી છે કેસને મોટો બનાવવા માટે, અને ભાજપ સરકારે ખોટી રીતે જેલમાં મોકલેલા છે અમને.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આજે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને સભા કરી હતી. ત્યારે આપણી સાથે છે ચૈતરભાઈના ધર્મપત્ની વર્ષાબેન, એમની સાથે વાત કરશું. વર્ષાબેન, શું કહેશો છે ચૈતરભાઈનો સંદેશો આખો શું હતો?
હવે જે જેલમાંથી જે સંદેશો હતો તે મેં જનતા સમક્ષ વાંચ્યો છે. એમાં જણાવ્યું છે કે કેસ ખોટી રીતે કરવામાં આવ્યો છે અને જ્યારે સીસીટીવી ફૂટેજ માગે છે તો પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ ગાયબ કરી દેવામાં આવ્યા છે.
બીજું બેન, આજે જે લોકો આવ્યા છે તમે પણ સંબોધન કર્યું ને ખાસ અરવિંદ કેજરીવાલ સાહેબ એમની સાથે પણ તમારી વાત થઈ, શું વાતચીત થઈ તમારી અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન સાથે આ કેસને બાબતે?
હવે જે આ કેસ છે એ ખોટી રીતે કરવામાં આવ્યો છે, કેમ કે દિવસે દિવસે આમ આદમી પાર્ટી ગુજરાતમાં મજબૂત થતી જાય છે, એટલે ભાજપના અમુક નેતાઓને આ નથી ગમતું, એટલે એક પછી એક આમ આદમી પાર્ટીના ધારાસભ્યને એ લોકો તોડવા માગે છે. એટલે ચૈતરભાઈને આપણે કઈ રીતે ફસાવીએ એવી રીતે એક ષડયંત્ર રાજકીય રીતે ઊભું કર્યું છે. પણ આ કેસમાં ચૈતરભાઈ સાચા છે, એટલે ચૈતરભાઈને ન્યાય પ્રણાલિકાએ ન્યાય આપવો પડશે.
બીજું બેન, કે ખાસ કરીને તમે જે સંદેશો પણ જે વાંચ્યો છે, ખાસ આ જે ચૈતરભાઈ સાથે વાતચીતનો, ક્યારે વાત થઈ હતી અને શું શેડ્યુલ, કયા શેડ્યુલમાં તમે વાત કરી હતી?
હવે અમે ગઈકાલે ગયા હતા, ત્યાં અમારે વિડીયો કોલ પર વાત થઈ છે અને ત્યાંથી અમને આ રીતનો મેસેજ આપ્યો છે અને મારા વતી લોકોને જનતા સમક્ષ મારો સંદેશો મૂકજો.
બીજું બેન, કે આજે લોકો જે આવ્યા છે તેમને સંબોધન પણ કર્યું, તમે જે સમર્થકો આવ્યા છે ચૈતરભાઈના સમર્થનમાં એમને શું સંદેશો આપવા માંગો છો તમે?
હવે અમારી જનતાને અમે સંદેશો આપવા માગીએ છીએ કે આજે અમારો દુઃખનો ટાઈમ છે, એટલે અમારી જનતા દુઃખના ટાઈમે અમારી સાથે આવીને ઊભી રહેશે અમારું મનોબળ મજબૂત કરવા માટે. કેમ કે ચૈતરભાઈ જનતા માટે લડે છે, એટલે લોકો અમારી સાથે આવીને ઊભા રહેશે, અમને એ લોકો પર વિશ્વાસ છે.
ખાસ કરીને આજે બેન જે ચૈતરભાઈનો આખો સંદેશો હતો તેના ટૂંકમાં વાત કરીએ તો કયા કયા જે આક્ષેપો અને આરોપો જે પોલીસ પર કરવામાં આવ્યા છે, શું મુદ્દાઓ છે ખાસ?
હવે પોલીસે સીસીટીવી ફૂટેજ ગાયબ કર્યા છે અને પોલીસ જે હપ્તા ઉઘરાવે છે એમના ફોટા સાથે ધારાસભ્ય બહાર પાડ્યું હતું, એટલે પોલીસ એનો પણ બદલો લેતી હશે એવું અમને લાગે છે. અને પોલીસ ભાજપનું કામ કરી રહેલી છે કે ભાજપના નેતાઓ જે ઓર્ડર કરે છે એ પ્રમાણે પોલીસ કામ કરે છે, એટલે પોલીસ આ કેસમાં વધારે હાથ પોલીસનો છે.
બીજું ખાસ કરીને બેન, કે આ જે સમગ્ર મામલે જે છે તો લોકો જે આવ્યા છે, જન સમર્થન મળ્યું છે ચૈતરભાઈને, આગામી દિવસોમાં કોઈ કાર્યક્રમ રહેશે, શું કહેશો એ બાબતે?
હવે આગળની રણનીતિ અમે લોકોને જણાવીશું. લોકો તો આવવાના છે, લોકો અમારા ખાલી એક અવાજની રાહ જોઈ રહેલા છે, એટલે લોકો અમારા સમર્થનમાં આવશે અને આગળની જે પણ રણનીતિ હશે એ અમે લોકોને જણાવીશું.
તો આ હતા વર્ષાબેન અને વર્ષાબેન સાથે આપણે વાત કરી. હવે શકુંતલાબેન સાથે આપણે વાત કરીશું. શકુંતલાબેન, શું કહેશો આ સમગ્ર બાબતે જે આજે સભા થઈને લોકો જે આવ્યા છે એમને શું કહેશો?
આજે જનસભા થઈ એમાં ઘણા લોકો અમારા સમર્થનમાં આવેલા ને આ કેસમાં ધારાસભ્યોને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે, મહિલાને આગળ કરી છે કેસને મોટો બનાવવા માટે અને ભાજપ સરકારે ખોટી રીતે જેલમાં મોકલેલા છે એમને.
તો શકુંતલાબેન, બીજું કે લોકો જે આજે ચૈતરભાઈના સમર્થનમાં જે લોકો આવ્યા છે એમને કઈ સંદેશો તમારો આપો છે?
ચૈતરભાઈના જે કામો કરેલા છે લોકો માટે, એ લોકો એમને સાથ સહકાર આપે છે, એટલે આજે મોટી સંખ્યામાં લોકો આજે જનમેદી ભેગી થયેલી.
તો આ હતા ચૈતરભાઈના બંને પત્ની વર્ષાબેન અને શકુંતલાબેન, જે સમગ્ર મામલે આજે સભા થયા બાદ તેઓએ સમગ્ર વાત કરી છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.